ઉપલેટા આજરોજ મોજ આશ્રમ મોજ નદીને કાંઠે આવેલું ત્યાં બ્રહ્મલીન સંત શ્રી પરમ પૂજ્ય ભોજપુરી બાપુની પાંત્રીસમી પુણ્યમી તિથિ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવણી કરવામાં આવે છે તે દરમિયાન રાતના લોક ડાયરાનું આયોજન કરવામાં આવેલું છે. સાંજના સાત વાગે ભોજન પ્રસાદી અને સંતવાણીનો કાર્યક્રમ રાખેલ હતો, જેમાં લોક સાહિત્યકાર દેવરાજભાઈ ગઢવી અને ભનુભાઈ ઓડેદરા ભજનીક અને જયદીપભાઈ સોની, ખેગારભાઈ ગઢવી, અલ્પાબેન રાઠોડ લોક ગાયકા મોજ આશ્રમેના મહંતશ્રી અખંડ આનંદ શ્રી ભારતી બાપુ દર વર્ષની જેમ આ વર્ષે પુણ્યતિથિ ઉજવવામાં આવે છે અને આ પૂર્ણતિથિ નિમિત્તે ઉપલેટા તાલુકાના ભાઈઓ ભક્તો પ્રેમથી પધારી અને ભોજનનો ભજનનો માહોલ જામ્યો હતો અને લોકસાહિત્ય અને ભજનની રમઝટ બોલાવી હતી.
આનંદ સાધુ ફકીર કરે, આનંદ સંત ફકીર કરે, સુખ દુઃખ મેં સંત.
નમસ્કાર, જય માતાજી. હું છું લોકગાયિકા અલ્પા રાઠોડ. આ બધાને જણાવતા ખૂબ આનંદ થાય કે આજરોજ અમે ઉપલેટા આશ્રમ એટલે કે જડેશ્વર મહાદેવનું ભવ્ય મંદિર તેમજ સાથે મોજ નદી કે જ્યાં ખૂબ સરસ આવો આશ્રમ છે અને બાપુ એવા પૂજ્ય બાપુ મોજપુરી બાપુની આ પાંત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય સંતવાણીનું આયોજન કર્યું છે, જ્યાં પૂજ્ય બાપુ અખંડ આનંદ બાપુ દ્વારા આવું સરસ મજાના કાર્યક્રમનું આયોજન કર્યું છે. જેમાં અમે સૌ કલાકારો અમારી વાણીને પવિત્ર કરવા માટે આવ્યા છીએ, તેમજ બાપુના આશીર્વાદ પણ લીધા અને આ બધા ભાવિ ભક્તો સાથે મળીને સંતવાણીની મોજ માણી એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. જય માતાજી.